વડોદરાની પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં હિતેશ જાધવ નામના દર્દીના કિડની ટ્રાન્સપ્લાન્ટ પછીની જટિલતાઓને કારણે તેમના પરિવારજનોએ હોબાળો મચાવ્યો. હિતેશ જાધવ કિડનીની બીમારીને કારણે હોસ્પિટલમાં દાખલ થયા હતા અને ડાયાલિસિસની સમસ્યાના નિવારણ માટે તબીબોએ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાની સલાહ આપી હતી. પિતાએ પુત્રની બીમારી દૂર કરવા પોતાની એક કિડની દાન આપી હતી અને ઓપરેશન સફળ રહ્યું હતું. ઓપરેશન બાદ હિતેશની નવી કિડનીમાં ઇન્ફેક્શન થઈ ગયું, જેનાથી તેમના સ્વાસ્થ્યમાં વધુ પડતી જટિલતાઓ ઊભી થઈ. આ પરિસ્થિતિને કારણે પરિવારજનોએ હોસ્પિટલ પર નિષ્ઠુરતા અને બેદરકારીના આક્ષેપો કર્યા અને હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો. પરિવારના આક્ષેપો મુજબ તબીબોની બેદરકારીને કારણે પિતાએ પણ એક કિડની ગુમાવી છે. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસ અધિકારીઓએ હોસ્પિટલના સ્ટાફ અને સંબંધિત તબીબોના નિવેદનો લીધા છે અને હોસ્પિટલના રેકોર્ડ્સની પણ તપાસ કરી રહી છે. પરિવારના આક્ષેપોની સત્યતા ચકાસવા માટે પોલીસ તબીબોની બેદરકારી અને સારવારની ગુણવત્તા અંગે તપાસ કરી રહી છે. આ ઘટના હોસ્પિટલોમાં દર્દીઓની સુરક્ષા અને સારવારની ગુણવત્તા અંગે પ્રશ્નો ઊભા કરે છે. આથી તબીબી વ્યવસ્થામાં વધુ પારદર્શિકતા અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે યોગ્ય પગલાં લેવાની જરૂર છે, જેથી આવનારી સમયમાં આવી ઘટનાઓને ટાળી શકાય.
કે આવો રીઝન શું છે, અમને ખબર પડી, બરાબર. હવે એમને આટલા બધાને જોયા એટલે બોલાયા કોને? પોલીસને. શું કામ બોલાયા? પોતાની સુરક્ષા માટે, પોતાના પ્રોટેક્શન માટે. તો હવે તો પોલીસ છે તમારા રક્ષા માટે, તો તમે અહીં ઉભા રહીને કેમ જવાબ નહીં આપી શકતા?
એક ડોક્ટર બેનને બોલાવી લો ને. રોનિલ, એક મિનિટ તમે ઉભા થજો. એક બે બે રિક્વેસ્ટ હું અહીં વાત કરી પાંચ જ મિનિટ થશે ને.
પાંચ જ જણા
અરે સાહેબ,
તમે પાંચ મિનિટ આવી શકજો. જો મેં પાદરે નોકરી કરી છે ભાઈ, આપણે બધાને ઓળખું છું વસ્તુ સમજો.
સાહેબ, મારી વાત સમજુ છું.
તમે જે કંઈ તમારો પ્રશ્ન હોય ને
આપણા અરે ચારણ સાહેબ મારા મિત્ર છે.
એમને એમને અમે જો અમે તમને હેલ્પ કરશું સો ટકા.
એ એ એ હું તમને એ કહું, ચારણ સાહેબ, તમે જો
પણ પાંચ જણા ખાલી આવો, પછી તમારી બેનને બહાર લઈને તમે પાંચ જણા આવી જાઓ, તમને જો
પાંચ વડીલ આવી જાઓ. પાંચ જણા વાત
પાંચ જણને સાહેબ અમારે જવું હોય તો પાંચ જણને જવું હોય તો તમને બોલાવવાની ના પડતી લોકો.
સમજણ ન પડે પણ તમને જે હશે તમારો પ્રશ્ન સાંભળો, તમે પેલા મળો એમ બીવે છે ડોક્ટર લ્યો.
પણ એવું એક મારી વાત સાંભળો, આખું ફેમિલી અમારું છે.
આટલો ટોળો આવ્યો ને ડોક્ટર બીવે છે કે સાહેબ જે પ્રશ્ન હોય પછી બહાર આવીને
પણ સાહેબ, અમારા બે પેશન્ટ,
એક એક સાહેબ, હું એવું કઉ છું,
બીવે છે ક્યારે?
મારા બે પેશન્ટ, અમારા બે દીકરી
એક મિનિટ, બે
એવી વાત એવી વાત નથી ભાઈ, પણ આ ટોળું હોય ને તો કોઈને બીક લાગે સાહેબ.
ઘરના. હા સાહેબ, પણ સાહેબ આટલું બધું તમે
વસ્તુ
એક મિનિટ સાહેબ, તમે
છો, આટલા બધા બેસીને શાંતિથી તો બેઠા છે.
સુરક્ષા તો અમે છીએ.
તમને અરે હું એ જ કઉ છું કે એમને પોલીસને કેમ બોલાય મને કહો, કે પોતાની સુરક્ષા માટે.
હા, પણ જો પણ તમે ખાલી બે મિનિટ ઉભા થશો, મિત્રતા ઉભા થશો તમે એમને.
તો હું એવું કઉ છું કે પોલીસ પ્રોટેક્શન છે, એમની એમના સિક્યુરિટી ગાર્ડ છે, તો બહાર આવીને ખાલી એ બધાની વચ્ચે જવાબ આપી દે એટલે વાત પૂરી થઈ જાય. તઈ
હવે બધાથી છૂટા થઈ ગઈ.
એમાં ગભરાવાની કઈ જરૂર છે?
સાહેબ, બે વાગ્યાના ટલ્લે ચડા છે, બે વાગ્યાના, બે વાગ્યાના, બે વાગ્યાના ટલ્લે
અને બપોરે બે વાગ્યાની વાત છે, અત્યારે અગિયાર વાગ્યા અને આજની તારીખમાં બધા ભૂખા બેઠા છે, કોઈ ખાધું નહીં.
બે વાગ્યાના છે. પેલા મળે અમને મનીષભાઈને મળે, આ સાક્ષી પૂછો.
આ ભરત સાક્ષી છે, આ ઉભો છે ભરત સાક્ષી છે.
એ ભાઈ ધવલ સાહેબને ફોન
અમે કયું કલાકમાં છે,
એટલે એમને બહાર
પછી આયા.
કેટલો ટાઈમ થયો?
બોલાવો, જે કઈ જવાબ આપવાનો હોય એ જવાબ સાંભળી અને અમે અહીંથી છૂટા પડીએ.
તમે ભાઈને પૂછો. એમને.